જીગીશાબેન, એક નનામી પત્ર તમારા નામથી અને એવું લખેલો પત્ર કે તમે જ્યાં સ્ટેજ પર હશો ત્યાંથી ચોટલો પકડીને તમને ઉતારવામાં આવશે, એ પત્ર બાબતે તમે એક પ્રેસ કોન્ફરન્સ પણ કરી, બીજી ગોંડલની પણ ઘણી બધી વાતો કરી. ખબર પડી કે પત્ર કોણે લખ્યો છે, એની સામે ફરિયાદ કે કંઈ કર્યું છે?
રાજુભાઈ સખિયા દ્વારા ત્યાં ગોંડલમાં અરજી આપવામાં આવી છે પોલીસ સ્ટેશને, અને કાયદાકીય પ્રોસિજર આમાં કરવી પડે એવી છે, કારણ કે અત્યાર સુધી કેવું હતું કે ફોન પર અને એવી રીતે ધમકીઓ રોજે રોજ મળતી હતી, પણ આજે કહેવાય ને લેખિતમાં ધમકી આપવાની જયારે એ લોકોએ હિંમત કરી છે, અને હિંમત પણ એવી કરી છે કે કહેવાય ને એમાં એને કોઈ નામ, નંબર, ઠેકાણા કઈ લખ્યું નથી, એટલે એક કાયદેસરની કાર્યવાહી કરવા માટે અમે લોકોએ એક અરજી કરી છે રાજુભાઈ સખિયા દ્વારા.
હમ જીગીશાબેન, આની પહેલા પણ ખૂબ બધી ધમકીઓ મળી છે જ્યારે કાર્યક્રમો હોય કે પછી લડ લડતની વાત આવે ત્યારે. આ વખતે કેમ અચાનકથી કોઈ આવી ધમકી આપી છે કે આની પાછળ કોણ છે? શું લાગે છે તમને? કોઈની પર શંકા છે?
જ્યારે અમે ગોંડલની લડાઈ અમે ઉપાડી હતી, આજથી માનો ને કે મેં વિનુભાઈ સિંગાડાની મૂર્તિ સ્થાપના વિશે વાત કરી હતી, અને સુરતની અંદર જયારે મેં મિટિંગ બોલાવી, મિટિંગની અંદર જયારે અમે કહેવામાં આવ્યું કે ગુંડા તત્વોની સામે અમારે લડવાનું છે, ત્યારે સુલતાનપુરની અંદર એ ગુંડા તત્વોએ પોતાની માથે ઓઢી લીધું હતું, જ્યારે અમે કોઈનું નામ નહોતું લીધું, અને એ લોકોએ ત્યાંથી અમારા હાય હાયના નારા બોલાવ્યા હતા, કારણ કે એ લોકોને ખબર છે કે જો હકીકત બધાની સામે આવી જશે ને તો એની ખુરશીના પાયા હલી જશે, રાજકીય એને બહુ કહેવાય ને ખરાબ ઇફેક્ટ થશે, એની સત્તા એના હાથમાંથી જતી રહેશે. એટલે સીધી વાત છે કે ધારાસભ્યના પતિ અને ધારાસભ્યના દીકરા જેને આ વાતથી તકલીફ થઈ છે એ લોકોનું કાવતરું હોઈ શકે, એને કોઈની પાસે કરાવડાવ્યું હોઈ શકે.
હમ અરે, આ બધી જ ઘટનાઓ બાદ કેન્દ્રમાં હંમેશા ગોંડલ કેમ હોય છે?
કારણ કે બેન, ગોંડલની માનસિકતા જેવી છે, ગોંડલની જે અત્યારે કહેવાય ને જે ગુંડા તત્વો ત્યાં રાજ કરી રહ્યા છે ને એની માનસિકતા હું પહેલાથી કહેતી આવું છું કે ત્રીસ વર્ષથી તમે એનો ઇતિહાસ જોઈ લો, જ્યારે જ્યારે કોઈ માણસ એની સામે પડ્યું છે ને ત્યારે ત્યારે એને દબાવવાની કોશિશ કરવામાં આવી છે.
હમ
પેલા કાળા કાચની ગાડીઓ ફેરવે, નંબર પ્લેટ વગરની ગાડીઓ ફેરવે પાછળ પાછળ, એટલે લોકો એનાથી ડરી જાય. જો એનાથી ના ડરે તો પછી એને આવી રીતે ધમકીઓ આપવામાં આવે બીજા ત્રીજા દ્વારા, અને કન્ટિન્યુઅસ ધમકીઓ આપવામાં આવે ફોન દ્વારા ને એવી રીતે. એનાથી પણ ના ડરે તો આવી રીતે કહેવાય ને કે એને એના ઉપર હુમલો કરવામાં આવે. મેં કેટલા બધા લોકોને એવા જોયા છે ગોંડલની અંદર કે આ લોકોની સામે લડતા લડતા એના હાથ પગ ભાંગી ગયા હોય ને એના હાથ પગમાં સળિયા ફિટ કરાવેલા હોય, અને આ જીવન એને કહેવાય ને ઘણા લોકો એવા બી છે કે આ જીવન એને ખાટલામાં રહેવું પડતું હોય, એનાથી પણ નો એ શાંત બેસે તો એનું મર્ડર કરાવી દેવામાં આવે. એટલે આ એની મોનોપોલી છે, કારણ કે એની એની માનસિકતા એવી છે.
હમ
અને તમે લેટરની અંદર તમે લેટર વાંચ્યો હશે તો તમને ખબર પડી હશે કે એમાં આખી વાતને જાતિવાદ તરફ ફેલાવવા માટેની એક કોશિશ કરવામાં આવી હતી, કારણ કે એમાં લખવામાં આવ્યું હતું કે પાટીદાર સિવાયના અન્ય સમાજના આગેવાનોને ભેગા કરીને એક સંમેલન બોલાવવાનું છે અને સંમેલનની અંદર જીગીશાબેનને ચોટલો પકડીને સ્ટેજ ઉપર લાવવાના છે. પણ મારું હું જ્યાં સુધી બધા અઢારે વર્ણના લોકો સાથે મળેલી છું, અઢારે વર્ણના લોકોનું જે મને સમર્થન છે અને તમામ આગેવાનો મારી સાથે કોન્ટેક્ટમાં છે, ત્યારે મને એટલી ખબર પડે કે જે લોકો પોતાના સમાજની આગેવાની કરતા હોય, જે કહેવાય ને કે એજ્યુકેટેડ લોકો હોય, એ આવા આવી વાહિયાત વાતોને ક્યારેય સમર્થન કરતા નથી. એટલે અમે આવી ખોટી ખોખલી ધમકીઓથી ડરવાના નથી અને અમને તો ખબર છે ત્રીસ વર્ષથી એની માનસિકતા કેવી છે. છતાં પણ જો આ મેટરમાં પડ્યા હોય અને એને આખો આખો એનું કહેવાય ને એનો ચિઠ્ઠો ઉજાગર કર્યો હોય, તો અમને આવી ખોખલી ધમકીઓથી કોઈ મતલબ નથી, કોઈ કોઈ અમે ડરવાના નથી. બીજું કે એની અંદર પંદર નવ બે હજાર પચીસ નો ટાઈમ નાખવામાં આવ્યો છે કે બે પંદર નવ બે હજાર પચીસે ગોંડલની અંદર એક સંમેલન કરવામાં આવશે અને સંમેલનની અંદર જિગીશાબેનને ચોટલો પકડીને ઢસડીને લઈ જવામાં આવશે. તો મારું કહેવાનું એટલું જ છે કે હું એ પંદર નવ બે હજાર પચીસ પછી એ એ દિવસે તો કંઈ થયું નહીં, પરંતુ અઢાર તારીખે અઢાર નવ બે હજાર પચીસ ના દિવસે ગોંડલની અંદર હતી અને મીડિયા અને સોશિયલ મીડિયાના માધ્યમથી તમામ લોકોએ જોયું હશે કે અઢારે વર્ણના લોકોએ મારું સ્વાગત સન્માન કર્યું હતું અને અઢારે વર્ણના લોકો મારી સાથે જોડાયેલા હતા. એટલે આ બધી જ વાતોથી એ લોકોને ડર લાગતો હોય એટલે આવી ધમકીઓ આપવાના છે.
Okay, thank you so much Jigishaben, thank you.